સુરત જિલ્લાનો પલસાણા તાલુકો પણ વરસાદમાં પ્રભાવિત થયો છે. બે દિવસમાં નવ ઇંચથી વધુ વરસાદ ખાબકતા પલસાણાનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું હતું. બલેશ્વર ગામે બત્રીસ ગંગા ખાડીમાં પૂર આવતા ગામ બેટમાં ફેરવાયું હતું. ખાડી પારના ચાલીસ ઘરના રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા, તેમજ ગામ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. છેલ્લા બે દિવસથી સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે, ત્યારે બારડોલી અને મહુવા બાદ હવે પલસાણા તાલુકો પ્રભાવિત થયો છે. બલેશ્વર ગામેથી પસાર થતી અને હાઈવેને જોડતી બત્રીસ ગંગા ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ખાડી તેમજ ગામ ફરતે જળબંબાકારની સ્થિતિ સર્જાતા રહીશોના જીવ પડીકે બંધાયા હતા. બલેશ્વર ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાતા ખાડી નજીક આવેલ ચાલીસ જેટલા ઘરના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જોકે હજુ સુધી વહીવટી તંત્ર પણ મદદે પહોંચ્યું ન હતું. હાલના તબક્કે પલસાણા તાલુકાના બગુમારા તુંડી રોડ, બગુમારા બલેશ્વર રોડ તેમજ બારડોલી અને માંડવી તાલુકો મળી કુલ નવ જેટલા ગામોમાં આવેલા નાના મોટા પુલ તેમજ કોઝવે હાલ પાણીમાં ગરકાવ છે. હાલ બલેશ્વર બત્રીસ ગંગા ખાડી પાણી ફરી વળતા રોજિંદા કામ માટે કડોદરા, સુરત જવા માટે દસથી પંદર કિલોમીટરનો ફેરાવો કરવાની નોબત આવી છે.
હું વેસ ઈસા કાબોજ, ગામ બલેશ્વર, બલેશ્વરનો વતની. અમે પચાસ વર્ષથી જોતા આવ્યા, પાણીના વારંવાર પ્રોબ્લેમ આવે છે, વારંવાર પાણી ભરાઈ જાય છે, આવવા જવાના રસ્તા બંધ થઈ જાય છે. પહેલાં કરતાં આ પ્રોબ્લેમ વધી ગયા છે. થોડા વરસાદમાં બી નદી ભરાઈ જાય છે અને પુલ પુલ બધું આવવા જવાનું બ્રિજનું બંધ થઈ જાય છે. અમારે તે બાજુ મજૂરો છે, ખાડી ફળિયું, નવું ફળિયું, તે મજૂરોને બચારાના કામે આવવાની તકલીફ પડે છે, લેવા જવાની લાવવાની તકલીફ પડે છે. હાઈવે પરથી ફરીને આવવાનું, હાઈવે પર ટ્રાફિક વધી ગઈ છે, એટલે વારંવાર આ પ્રોબ્લેમ આવે છે. તો અમારે તમારા ચેનલના લીધે અમારે કેવું છે કે ભાઈ આ નવો બ્રિજ અમને બનાવી આપે. બ્રિજના એમ પણ ડેટ ઓવર થઈ ગયેલી છે, એના તે પૂરા થઈ ગયેલા છે વર્ષોથી બ્રિજ છે જૂનો, તો નવો બ્રિજ બનાવી આપે. નદી બી થોડી સીધી કરીને શોર્ટ કરી આપે, ગામથી દૂર થઈ જાય થોડી નદી પણ, અને બ્રિજને બી સીધો રનિંગમાં રોડ થઈ જાય અને નવો બ્રિજ ઊંચો બ્રિજ થઈ જાય તો આ પ્રોબ્લેમ અમારો હલ થઈ જાય. અને જે ખોટા બાંધકામ થતા હોય, ખોટું પુરાણ કરીને ઊંચું કરીને લેવલ ઊંચું કરીને જે બાંધકામ થતા હોય ખોટી રીતે, તે ઓછા થાય તો પાણી ઝડપથી નિકાસ થાય. આ નિકાસ થતો નથી એટલા ઝડપથી. તમારા ચેનલના માધ્યમથી અમારે સરકારના ગવર્મેન્ટને એ એ કેવું છે કે થોડું અમારે આ કરી આપો તો ગામની સમસ્યા ઓછી થઈ જાય.